અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં ફરજ ભેજાવતા કર્મચારીઓને છૂટા કરાતા ત્રણ દિવસથી કલેક્ટર કચેરી બહાર ધરણા કરી રહ્યા છે વડોદરા શહેરમાં માનવતા મરી પરવાની હોય તેમ સ્પષ્ટપણે લાગી રહ્યું છે વડોદરા શહેર સંસ્કારી નગરીમાં કોરોના સમયમાં કે પછી પરિસ્થિતિમાં સેવા આપી નાગરિકોને કે મધ્યાહન ભોજન બનાવીને શાળાઓમાં પહોંચાડનાર અક્ષયપાત્ર ફાઉન્ડેશન સંસ્થામાં ફરજ બજાવતા કર્મચારીઓની વહારે હાલ કોઈ નથી હાલમાં કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવામાં આવ્યા છે ત્યારે આજે સતત ત્રણ દિવસથી છૂટા કરાયેલ મહિલા અને પુરુષ કર્મચારીઓ વડોદરા કલેક્ટર શ્રી કચેરી ખાતે ધરણા કરીને કરકરતી ઠંડીમાં ઝઝૂમી રહ્યા છે સંબંધિતો સુધી પોતાનો અવાજ પહોંચે અને તેઓને ન્યાય મળે તેવા તેઓ પ્રયત્ન કરી રહ્યા છે આ તમામ કર્મચારીઓને ફરજ પર પરત લેવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે સામાજિક કાર્યકર કમલેશ પરમાર પણ આ કર્મચારીઓના પડખે આવ્યા છે અને આ મામલે સંબંધિતો સામે રોષ ઠાલવી કર્મચારીઓની સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લવાય તેવી માંગણી કરી રહી છે આજે અમારે ત્રણથી ચાર દિવસ થવાયા છે અમે અક્ષય પાત્રની અંદર જોબ કરતા હતા અક્ષયપાત્ર ફાઉન્ડેશન એવું એવી કંપની છે કે જે મધ્યાહન ભોજન બનાવે છે આજે અમે ત્રણ દિવસથી ધરણા પર બેઠા છે તો કોઈ અધિકારી કે કોઈ સાહેબ અમને જોવા નથી આવ્યો આજે અમારી જોડે લેડીઝ બી બેઠી છે એમને બી કોઈ જોવા નહીં કરે અત્યારે મહિલા એ મેન છે કે ભાઈ રાતની સમયે બહાર ના નીકળી શકે તો બી અમારી સાથે ધરણાની પણ ત્રણ દિવસથી બેહી રહ્યા છે તો અમારે એવું કેવું છે કે અમે એવું તો શું કર્યું તો એમને અચાનક છૂટા કરી દેવામાં આવ્યા અત્યારે અક્ષયપાત્રની અંદર બધું મિલીભગત ચાલી રહ્યું છે માનો કે કે મિલી ફગતની અંદર એવું છે કે એમનો જે ઓળખાણ હોય ને એને તૈયારીમાં નોકરી લેલા છે કાયમી કરી દેશે એનો પગાર ધોરણ સારું વધારે અમને બે વર્ષથી વેકેશનનો પગાર લોકોએ નહીં ચૂક્યો હવે પગારની માગણી કરીએ કંઈ ગુનો તો છે નહીં તો અમને છૂટો કરી દીધા અચાનક નો કોઈ નોટિસ નહીં કંઈ નહીં અમે સારું કામ કર્યું અને એવોર્ડ બી અમને આપેલો છે તો અમે સારું કામ ના કરતા હોય તો અમને છૂટા કરવા જોઈએ રાખે ખરે કોઈ બી કમ બસોથી અઢીસો માણસ છે અમારી સાથે અત્યારે બધા જ છૂટા કરી દીધા છે કોન્ટ્રાક્ટ કંપની બે